મિત્રો જો અહીંયા છે હનુમાન દાદાનું મંદિર અને એની પાછળ જ એક કરોડથી પણ વધારે શ્રીફળ.
Love you bro.
Love you too.
Hello family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો આજે આપણે બનાસકાંઠા સાઈડ આવી ગયા છીએ ધીમે ધીમે કરતા અને ગુજરાતમાં એન્ટ્રી થઈ ગઈ એવું કહે છે વનરાજભાઈ.
ગુડ મોર્નિંગ, સુપ્રભાત. તો ભાઈ બનાસકાંઠામાં આપણું છે ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને મસ્ત મજાના નાઈ ધોઈને ડાગલા જેવા બધા તૈયાર થઈ ગયા છે. ને આ ભાઈ જો ભાઈ આજ કંઈક સપરી લુક ધારણ કર્યો છે.
Sorry, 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 sorry.
ના ના, છપરી નહીં, કાનુડો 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 લાગે છે. જો ભાઈ કાનુડો લાય, થોડીક પ્રસાદી લાય. તો આ છે ને ભાઈ રણુજા રામદેવ પીરની પ્રસાદી છે. હવે કાલના બ્લોગમાં તમે બધા જોયું જ હશે કે આપણે છે ને અહીંયા આનંદભાઈનો રોલ કરી નાખ્યો હતો. તો આજ જે પૂરો દિવસ આનંદભાઈનો રોલ રોલ જ કરવાનો છે. આનંદભાઈ, આપણે ક્યાં જવાનું છે ભાઈ આજે આપણે?
ગેળા હનુમાન મંદિર ભાઈ, એક કરોડ થી પણ વધારે શ્રીફળ અહીંયા એને ફેરવી નાખું અને એને ઊભી ખાતણી મેલી નાખું. અત્યારે તો ભલે ફેરવતા મને, પણ મોય જવાનો.
તો ભાઈ અત્યારે છે ને અમે જઈએ છીએ ગેળા ગામે, જ્યાં હનુમાન દાદાનું મોટું મંદિર છે, મતલબ હનુમાન દાદાનું મંદિર છે અને ત્યાં એક કરોડથી પણ વધારે નાળિયેર છે ભાઈ. નાળિયેરનો મોટો એવો ઢગલો છે. તો એ આપણે હનુમાન દાદાના દર્શન કરવા માટે જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ. જો ભાઈ થેલા બેલા બધું પેક થઈ ગયું છે ને ગાડી પેક થઈ ગઈ છે, બધાય ગાડીમાં બેસી ગયા છે. હું એક જ બહાર છું. ચાલો, મારી વગર તો કઈ ગાડી હાલશે નહીં. અત્યારે છે ને ભાઈ બધા બે ગયા છે આનંદના મેડિકલ શોપ ઉપર નાસ્તો કરવા માટે. નાસ્તામાં વડાપાવ ને ભાઈ પકોડા ને આ કુંભણિયા ભજીયા ને એવું બધું છે. હાલો છે ને ફટાફટ નાસ્તામાં બાકાજી બોલાવી દઈએ.
પાવ એમાં ડબલ ડબલ આ ભાઈ ના વડે. હાલો એમાં.
જય શ્રી હનુમાનજી શ્રીફળ મંદિર ગેળા. તો અહીંયા આપણે આવી ગયા હતા અને ચાલો હવે છે ને દાદાના દર્શન કરી લેવી. દાદાના દર્શન હોતન કરી લીધા. જો ભાઈ આ છે મંદિર અને સામે છે હનુમાન દાદા. હું તમને બધાના હોતન દર્શન કરાવી દઉં. ઓકે, બધા છે ને જય હનુમાન દાદા કોમેન્ટમાં લખી નાખજો અને ચાલો દર્શન કરી લો. તો આપણે દાદાના દર્શન કરી લીધા. મિત્રો જો અહીંયા છે હનુમાન દાદાનું મંદિર અને એની પાછળ જ તે નાળિયેરનો જો તમે મોટો જબરો ઢગલો છે. તો અહીંયા છે ને એવી માન્યતા છે કે અહીંયા શ્રીફળ વધેરવાનું નહીં, શ્રીફળ છે ને આ રીતે મૂકી દેવાનું. અને અહીંની એક ખાસિયત છે ભાઈ, શ્રીફળ તમે મતલબ ગમે એટલું જૂનું હોય, ગમે ત્યારે તમે મૂક્યું, અહીંયા છે ને શ્રીફળ હળતા નથી કે એવું કાંઈ નથી થતું, શ્રીફળ બગડતા નથી. જુઓ ભાઈ આ કેવડો મોટો ઢગલો છે, હું તમને આમ આગળ જઈને સરખી રીતે દેખાડું. તો હવે તમને મારી પાછળ છે ને શ્રીફળનો મોટો ઢગલો દેખાતો હશે. અહીંયાથી તમને ઘણા બધા શ્રીફળ દેખાતા હશે. તો આ મંદિરની પાછળની સાઈડ આપણે આવતા રહ્યા છીએ અને જુઓ ભાઈ આ કહેવાય છે કે ભાઈ એક કરોડથી પણ વધારે શ્રીફળ છે અને એની ખાસિયત તો મેં તમને કહી જ દીધું છે કે ભાઈ બગડતા નથી. ગમે એટલો વરસાદ આવે ને તો પણ આ શ્રીફળને કાંઈ થતું નથી ભાઈ. એ કાંઈની ખાસિયત છે અથવા તો હનુમાન દાદાનો ચમત્કાર પણ તમે કહી શકો. તો જો ભાઈ કેટલા શ્રીફળ છે. મારા વિડીયોમાં આ ભાઈ નો આવે છે એ ખાસ કરીને ભાઈ મારા વિડીયોમાં આમ ખિસક સાઈડ મેરે.
તો ભાઈ હવે છે ને સારું, ચાલો. તો તમને કેવું લાગ્યું હવે અમે જઈશું તો?
મને બહુ રડવું આવેલું છે
સાનો રહી જાય, સાનો રહી જાય ભાઈ,
ભાઈ.
હજી વાર છે.
ચલો તો મળી, આવતા રહેજો.
કાંઈ વાંધો નહીં
દુઃખ તો બહુ લાગેલું છે પણ હવે પ્રગટાવી નથી શકું તેમ.
ભાઈ. ચાલો દાદાના
ઓકે ઓકે,
ચાલો ભાઈ,
દર્શન કરીને છે ને પાછા
છોટે થરાદ.
બહુ સારું લાગ્યું તમે
Bye bye,
આવતા રહ્યા હતા.
લોકો આવ્યા, ખાસ કરીને Patubhai, love you bro.
એ ગીત બંધ કરાય, કોપીરાઇટ આવી જશે.
love you too. હાલ ભાઈ નીકળે.
Okay મળી.
હાલો ભાઈ, આપણી ગાડી આવી ગઈ આપણે.
એ ખોટું ના લાગ્યું ને લા?
Let's go ભાઈ, સીધા આજ ક્યાં જવાનું ખબર નથી ભાઈ, સીધું
મને લાગ્યું એ ખોટું.
ઊભા રે, ઊભા રે, આગળ છેલ્લે છેલ્લે
રાજકોટ છે કે ના કે વાય બાજે હે બે
સારું ચલો,
એ તો
બાજો બાજો બે
બહુ માઠું તો લાગી રહ્યું છે, જઈ
સારું, ચાલો ભાઈ હવે છે ને ઘર
માઠું લાગ્યું.
નેક્સ્ટ ટાઈમ આવજો પાકો,
બાજુ હાલતા થઈ ગયા છે.
પાકો
હવે ઘર લગભગ તો આજે સાંજ થઈ કે
ફોન કરજો ખાલી આ સાઈડ આવો તો.
રાણા ફોર
આવી જશે. ટાઈમ થઈ ગયો છે બપોરાનો. તો ભાઈ બપોરાનું હતું ને આવી ગયું છે જમવાનું ને આ બધા જો ભાઈ બાકાજી કે ચાલુ કરી દીધી છે. ચાલો હવે આ પૂરું થઈ જાય ને એને પેલા હું બાકાજી કે ચાલુ કરી દઉં, પછી પાછા આપણા ઘર બાજુ હાલતા થઈ જઈએ. ચાલો ભાઈ અપના અપના વો સામાન લોસા લબાસા લે લો, નીકળો નીકળો. તો ભાઈ આપણે છે ને પહોંચી ગયા છીએ બોડી ગામ, પ્રદીપભાઈના ગામ પહોંચી ગયા છે ને. હવે અહીંથી છે ને અમારો રસ્તો એક કલાકનો છે ને, આપણે આને જો અહીંયા ઉતારી દેવાના છે. હાલે ભાઈ નીકળો, હવે કંટાળી ગયા કા,
દસ મિનિટ નીકળ જાની ભાઈ.
નીકળો હાલો ભાઈ. જો હાલો એ થેલા બેલા લઈ લો, હાલો ફટાફટ નીકળો હવે,
હશે ભગવાન આવે, તમે જાઓ યાર, ગળે આવી ગયા.
હવે જાઓ. ઓલા તઈને છે ને બોડી પ્રદીપભાઈના ગામ ઉતારીને અમે બે હવે થઈ ગયા છીએ ઓન the way મારા ઘરે. બસ હવે ઘર આવવાનું જ છે. ચાલો હવે ચાલુ ડ્રાઇવિંગ છે ને આપણે વિડીયો વિડીયો નથી બનાવવા, કેમ કે ફ્લેશ મોઢા ઉપર આવે છે ને તો પછી અંજાઈ જાવ છું. હવે ઘરે જઈને મળીએ ડાયરેક્ટ. તો ભાઈ ઘરે આવી ગયા અને ઘરે આવીને છે ને વાળું પાણી કરી લીધી ને હવે થાક્યા પાક્યા ભાઈ, કાંઈ એટલે કાંઈ કરવું એમ નથી થતું. આપણે આવી ગયા છીએ ધાબા ઉપર સુવા માટે. જો ભાઈ ધાબા ઉપર આપણે નીચે આ જો ગાદલા છે ને, ગાદલા પાથરીને એની ઉપર એક નાનું એવું ગોદડું અને ભાઈને
કેમ કે વરસાદ નો આવે ને, વરસાદ વરસાદ આવે ને તો કઈ ગામમાં શું છે ઓલા ગાડલા એમ થોડો મોડો રૂમ તો ખાલી આમ મુશ્કેલ થોડી નુયા જાવ એટલે હાલે, વાંધો ન આવે ફટાફટ.
હમ વરસાદ આવે એટલે લઈને ભાગવા માંડવાનું. હા હા એવું છે. તો ભાઈ વાળું પાણી કરીને છે ને હવે આપણે હુવા આવતા રહ્યા છીએ. અને મારે તમને કંઈક કહેવાનું હતું યાર, મને યાદ આવતું હતું.
હમ યાદ આવતું
અરે શું યાદ આવતું હતું? હા જો ભાઈ હવે કાલ છે ને, કાલ નવરાત્રિનો પહેલો દિવસ છે અને કાલ ભાઈને આપણે ક્યાં બોટાદ, બોટાદ છે ને, બોટાદ એક શૂટ છે નાનું એવું.
નક્કી નથી અમારે ક્યાં જવાનું થાય. જતા આમ હોય, આમ નક્કી થાય તો આમ શૂટ કરવા જઈએ, ગમે ત્યાં નીકળી જવાનું હોય, મતલબ હાલ્યા કરે.
ટૂંકમાં થાય છે એ કેવું ખબર છે, અમે અત્યારે પ્લાન કરીને હોય કે સવારે આમ કરશું, હવે સવારે પાછો પ્લાન ફરી ગયો હોય.
એવું થઈ જાય છે હવે મારે શું કેવું.
અમે અહીંથી રાજસ્થાનની ટ્રીપમાં ગયા હતા ને મિત્રો, અમે વિચાર્યું હતું કે ઓલું હવા મહેલ ક્યાં જયપુરમાં, જયપુર જઈશું અને એ બધું મતલબ રાજસ્થાનમાં જેટલું પણ ફેમસ છે ને એ બધું આપણે જોઈ નાખશું.
હમ
તો જયપુર જવાનું જ નહીં ભાઈ, જયપુર જવાની
પથરી દુખાવો થઈ ગઈ ભાઈને, પ્લસ બધાને કામ આવી ગયા હતા ઘરે, એટલે પછી એટલે ટ્રીપ તો થઈ જ ગઈ છે અમે જે વિચાર્યું, પણ હજી થોડુંક વધારે વિચાર્યું તો એવું થયું નહીં એમ.
હમ
બાકી બધા ભેગા થાય ગાંડા ગાંડા એટલે તમને ખબર જ હોય ક્યાં જવાનું શું કરે નક્કી ન હોય એમ.
એવું તો હોય. અને પથરીનો એક ફાયદો હતો ને ભાઈ, આપણા નામનો રાજસ્થાનમાં રેકોર્ડ બની ગયો. હવે મને કાંઈ નથી કેવું ભાઈ, એક જ દિવસમાં આપણે છે ને બપોર સુધીમાં ત્રણ ઇન્જેક્શન લઈ લીધા હતા.
ઇન્જેક્શન મારવાનું કાંઈ નહીં, જેને મતલબ પથરી હટાવવાનો શું કઈ ઉપાય હોય દેશી તો કહેજો, દવા બવા ક્યાંય મળતી હોય તો.
દેશી ઉપાય તો ઘણાય હોય ભાઈ. મેં છે ને તરોસ ઓલું તરોપું ન આવે નાળિયેર પાણી, એમાં લીંબુ નાખીને પી જાય ને તોય નીકળી જાય. એ રીતે ઘણાય મતલબ ગઢિયા આપણે કહેતા હોય દાદા દાદી એ બધા એ રીતે ભાઈ મેં ટ્રાય કરેલું છે ને પથરી છે ને હમણાં થોડાક દિવસ પહેલાં મેં રિપોર્ટ કરાવ્યો હતો, તો બસ એ હવે નીકળવામાં જ છે એવું કહેતા હતા. હવે પાછો છે ને બે ત્રણ દિવસમાં પાછો રિપોર્ટ મારે કરાવવો જોઈએ છે, તો આપણને ખબર પડે શું છે બધું.
હા હું છું એમ ગાયબ નથી થઈ ગઈ ને પથરી થઈ
પથરી ઓગળી નીમણમ ગાયબ નથી થઈ ગઈ.
થઈ જાય, આમાં કઈ નક્કી ન હોય.
હા, એટલે થઈ ગઈ હોય તો સારું ભાઈ, આપણા માટે દુખે તો નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ. તો આવું બધું છે. હવે કાલે શું કરીએ ને અત્યારે કાંઈ મને ખબર નથી, અત્યારે બસ એટલી ખબર છે. હવે થોડુંક એડિટિંગ કરવાનું છે, થાકી ગયા છે પણ થોડુંક એડિટિંગ તો કરવું જ પડશે. એડિટિંગ કરીને પછી એ સૂઈ જવાનું છે. ચાલો તો ભાઈ બ્લોગ પૂરો કરી દો.
તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલે નવા બ્લોગમાં. ચાલો તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.